નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો 2000નો જે 16મો હપ્તો છે એ 28 ફેબ્રુઆરીએ ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રો જે છે એ મને કોમેન્ટ કરે છે કે દુદાભાઈ, અમારું પીએમ કિસાન સ્ટેટસ જ્યારે અમે ચેક કરીએ છીએ તો ત્યાં બધી જ વિગતો ઓકે અને બરાબર જોવા મળે છે, એટલે કે એમની જે પીએમ કિસાન સ્ટેટસ છે એની અંદર કોઈ પણ પ્રકારની ભૂલ ત્યાં જોવા મળતી નથી, બધી જ વિગતો ઓકે છે. જેમ કે eKYC, land seeding, bank account, Aadhaar seeding બધું જ ઓકે યસ બતાવે છે અને આગળ ગ્રીન ટીક બતાવે છે. તેમ છતાં આ જે ખેડૂત મિત્રો છે એમને 2000નો 16મો હપ્તો મળ્યો નથી. તો મિત્રો, આ જે 2000નો 16મો હપ્તો, જે ખેડૂતોનું ખાતું, જે ખેડૂતોનો સ્ટેટસ પીએમ કિસાન સ્ટેટસ છે એ બધું ઓકે બરાબર ક્લિયર હોવા છતાં પણ આ ખેડૂતોને 2000નો 16મો હપ્તો નથી મળ્યો, તો એનું કારણ શું? તો મિત્રો, આજના હું આ વિડીયોમાં તમને આના વિશે માહિતી આપવાનો છું કે આ જે ખેડૂતો છે એમનું સ્ટેટસ ઓકે બરાબર છે, બધી વિગતો બરાબર છે, તેમ છતાં આવા ખેડૂતોને 2000નો 16મો હપ્તો કેમ નથી મળ્યો અને મેળવવા માટે શું કરવું પડે, ક્યારે મળશે, આવી સંપૂર્ણ માહિતી હું તમને આજના આ વિડીયોમાં માહિતી આપવાનો છું. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઈક કરજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં જે આપેલ બેલ આઇકન છે એને ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, જે ખેડૂત મિત્રોનું પીએમ કિસાન સ્ટેટસ ઓકે બરાબર છે, એટલે કે ત્યાં એમણે ઈ કેવાયસી પણ કરાવેલી છે, લેન્ડ સીડિંગ પણ કરાવેલું છે અને આધાર બેંક એકાઉન્ટ સીડિંગ પણ કરાવેલું છે, એટલે કે બધી જ વિગતો બરાબર છે અને આગળ ગ્રીન ટીક લાગેલું છે, તેમ છતાં આ ખેડૂતોને હપ્તો ન મળવાનું કારણ એક છે, એક નહીં પણ બે કારણ છે. એમાં પ્રથમ એ કારણ છે કે મિત્રો, જ્યારે પીએફએમએસ રિસ્પોન્સ કર્યો, એટલે કે પબ્લિક ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ સિસ્ટમ જે છે એને એક્ટિવ કરવામાં આવી, ત્યારે મિત્રો તમે જે આ તમારું વિગતો છે, આ આધાર સીડિંગ અથવા તો ઈ કેવાયસી અથવા તો લેન્ડ સીડિંગ એ તમે કરાવેલું નહોતું અને પાછળથી કરાવ્યું, જ્યારે પીએફએમએસ રિસ્પોન્સ કર્યું એના પછી તમે કરાવ્યું છે. એટલે કે જ્યારે આ પબ્લિક ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ સિસ્ટમ જ્યારે એક્ટિવ કરવામાં આવી ત્યારે તમારું જે ઈ કેવાયસી કે લેન્ડ સીડિંગ કે બેંક એકાઉન્ટ જે પણ કોઈ અંદર વિગતો હતી એ તમે જ્યારે આ પીએફએમએસ રિસ્પોન્સ કર્યું એના પછી તમે કરાવેલું છે. એટલે કે પીએફએમએસ જ્યારે એક્ટિવ થયું એ 22 ફેબ્રુઆરીએ એક્ટિવ થયું હતું અને તમે જે આ વિગતો સુધારી છે એ 22 તારીખ પછી, એટલે કે 26, 27, 25 આ જે તારીખો છે એ તારીખોની અંદર તમે આ વિગતો સુધારેલી છે. એટલે પીએફએમએસ જ્યારે રિસ્પોન્સ કર્યું ત્યારે તમારી વિગતો એમને ત્યાં મળી નથી અને પાછળથી તમે વિગતો સુધારી છે. એટલે મિત્રો, પાછળથી વિગતો સુધારવાને કારણે તમારું જે આ જે વિગતો છે એ પીએફએમએસ રિસ્પોન્સ કરી નથી. અને મિત્રો, જો આપને સાદી ભાષામાં જો સમજાવું આપને, તો આપણે જ્યારે કોઈ દીકરીના લગ્ન હોય અને એ લગ્નની અંદર આપણે જ્યારે દીકરીને કરિયાવર, જે આપણે દાયજો કહીએ છીએ, એ આપણે આપીએ ત્યારે કોઈ પણ એક વસ્તુ આપણે દીકરીના લગ્નમાં આપણે આપતા હોઈએ છીએ. અને જ્યારે આ દીકરીના લગ્ન હોય અને જ્યારે કરિયાવર અપાતું હોય, દાયજો અપાતો હોય, ત્યારે લિસ્ટ બનતું હોય છે. તો મિત્રો, આપણે જ્યારે આ લિસ્ટ બને ત્યારે કરિયાવર કોઈ વસ્તુ આપણે લઈ અને જઈ શકીએ નહીં. અને પાછળથી જ્યારે લિસ્ટ બને ત્યારે આપણે વસ્તુ લઈ ન જઈએ, પણ પાછળથી 2-3 દિવસ પછી આપણે જ્યારે એ વસ્તુ લઈ અને દીકરીને કરિયાવરમાં આપીએ ત્યારે આપણું નામ જે છે એ લિસ્ટમાં ના હોય, કારણ કે આપણે પાછળથી આ વસ્તુ આપી છે. એવી જ રીતે મિત્રો, આજે તમારી વિગતો છે એ જ્યારે પીએફએમએસ જ્યારે રિસ્પોન્સ કર્યું, જ્યારે એક્ટિવ થયું ત્યારે તમારી વિગતો ત્યાં ઓકે અને બરાબર નથી અને એ પીએફએમએસ એક્ટિવ થયા પછી તમે વિગતો સુધારી છે એટલે પીએફએમએસ રિસ્પોન્સ કર્યું નથી. એટલે કે આ જે સેવા એક્ટિવ હતી ત્યારે તમે આ વસ્તુ કરાયેલી નથી, એના કારણે તમારી વસ્તુ બધી જે છે, જે વિગતો છે એ અપડેટ થઈ નથી. તો મિત્રો, હવે જ્યારે આ તમારી જે વિગતો છે એ ઓકે અને બરાબર છે, તો મિત્રો હવે તમને 2000નો હપ્તો જે છે એ મળવા પાત્ર તો 100% છે જ, પણ ક્યારે મળશે? જ્યારે 17મો હપ્તો તમને મળશે ને, 17મો હપ્તો મળવાનો ટાઈમ આવશે ને, ત્યારે તમને 100% જે આ 2000નો 16મો, 2000નો જે હપ્તો છે એ તમને મળી જશે. તો મિત્રો, આ જે કારણ છે, મેઇન કારણ આ હતું કે તમે પીએફએમએસ રિસ્પોન્સ કર્યા પછી જ તમારી વિગતો તમે સુધારી છે એટલે ત્યાં અપડેટ થઈ નથી.
હવે મિત્રો, બીજું આપણે જે કારણ કહીએ તો એ કારણ એ છે કે જે ખેડૂત મિત્રો છે એમને હજુ સુધી 2000નો હપ્તો નથી મળ્યો, એનું બીજું કારણ એ છે કે જ્યારે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જ્યારે 2000નો હપ્તો જે છે એ ખેડૂતોના ખાતામાં જમા કર્યો ત્યારે એક સાથે 9 કરોડ રૂપિયા જમા કરવામાં આવ્યા છે. મિત્રો, 9 કરોડ રૂપિયા એ કોઈ નાની રકમ નથી. જ્યારે દેશની અંદર એક સાથે 9 કરોડ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવે ત્યારે સ્વાભાવિક છે કે બેંકોનું સર્વર જે છે એ ડાઉન થતું હોય છે. અને મિત્રો, બેંકોનું સર્વર ડાઉન થવાને કારણે તમારું જે પેમેન્ટ છે એ વચમાં રૂકી જતું હોય છે, એટલે કે હોલ્ડ થઈ જતું હોય છે. અને જ્યારે બેંકનું સર્વર ધીરે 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 જ્યારે ઓકે થાય ત્યારે તમને આ પૈસા જે છે એ 2000 રૂપિયાનો હપ્તો એ તમારા ખાતામાં ટ્રાન્સફર થઈ જશે. ચિંતા કરવાની કોઈ જરૂર નથી. 28 ફેબ્રુઆરીએ જે 2000નો હપ્તો મળ્યો છે એના બીજા દિવસે પણ મને જાણવા મળ્યું છે કે 2000નો હપ્તો જે છે એ ખેડૂતોના ખાતામાં જમા થયો છે. કોઈને રાતે હપ્તો જમા થયો છે, કોઈને સવારમાં હપ્તો જમા થયો છે અને ઇવન આજ સુધી હજુ ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયા જમા થઈ રહ્યા છે. એટલે 2-3 દિવસની અંદર મિત્રો તમારા જે આ 2000 રૂપિયા છે એ જો તમારું ખાતું ઓકે કમ્પ્લીટ હશે અને જ્યારે પીએફએમએસે રિસ્પોન્સ કર્યો ત્યારે એ કમ્પ્લીટ વિગતો ઓકે હશે અને તમારી વિગતો અપડેટ થઈ હશે તો તમને આ જે 2000નો હપ્તો છે એ 100% તમને મળવા પાત્ર છે. અને 1-2 દિવસની અંદર ચિંતા કરવાની કોઈ જરૂર નથી, તમને આ 2000નો હપ્તો જે છે એ મળી જશે. અને મિત્રો, જ્યારે 15મો હપ્તો મળ્યો ત્યારે પણ આવું બન્યું હતું. ત્યારે 16 નવેમ્બરે ઘણા ખેડૂતોના ખાતામાં પૈસા જમા થયા છે, કોઈને 17 નવેમ્બરે જમા થયા છે. એમ 2-3 દિવસ ખેડૂતોના ખાતામાં પૈસા જમા થયા હતા અને ધીરે ધીરે બધા જ પૈસા જે છે એ ખેડૂતોના ખાતામાં જમા થઈ ગયા હતા, જે ખેડૂત મિત્રોનું ખાતું ઓકે કમ્પ્લીટ બરાબર હતું એમને. તો મિત્રો, કોઈ તમારે ચિંતા કરવાની જરૂર નથી. જો તમારું પીએમ કિસાન સ્ટેટસ ઓકે છે, ઈ કેવાયસી ઓકે બતાવે છે, યસ બતાવે છે અને આગળ ગ્રીન ટીક લાગેલું છે અને લેન્ડ સીડિંગ યસ બતાવે છે, આગળ ગ્રીન ટીક લાગેલું છે અને Aadhaar bank account seeding yes બતાવે છે અને આગળ ગ્રીન ટીક લાગેલું છે, તો તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. જો પીએફએમએસે રિસ્પોન્સ કર્યું ત્યારે તમારી આ વિગતો ઓકે નથી, એના કારણે તમને 2000 રૂપિયાનો હપ્તો મળ્યો નથી. પણ જ્યારે 17મો હપ્તો મળશે ત્યારે તમને 100% આ 2000નો હપ્તો મળી જશે. અને જે ખેડૂત મિત્રોને રિસ્પોન્સ કર્યું ત્યારે આ જે વિગતો છે એ અપડેટ થઈ હતી. તો એવા ખેડૂતોને મેં તમને જણાવ્યું તેમ એકે સાથે 9 કરોડ રૂપિયા ટ્રાન્સફર કરવાને કારણે બેંકોનું સર્વર જે છે એ ડાઉન થવાને કારણે તમારો જે પૈસા છે એ અટવાયેલા છે. તો ધીરે ધીરે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. 1-2 દિવસની અંદર 2000 રૂપિયાનો હપ્તો તમારા ખાતામાં જમા થઈ જશે. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો.